ભાઈ જય જલારામ. અત્યારે તો ભાઈ જલારામ બાપાના વીરપુર ધામમાં છીએ અને સરસ મજાનો નાસ્તો આવી ગયો છે. બટેકા પૌવા, ચા છે, મરચા છે અને સરસ મજાના ગાંઠિયા હું અને આ સરસ મજાની ચટણી. અને આપણે અત્યારે છીએ વીરપુરની હાર્મની હોટલની અંદર અને હવે અહીંયા બાપાના દર્શન કરવા જવું આપણે અને પછી બે જગ્યાએ જવાનું છે અને બે સરપ્રાઈઝ જગ્યા છે, સરસ મજાની જગ્યા છે, ત્યાં પણ તમને ભેગા ભેગા લઈ જાઉં. તો આખે આખા બ્લોગમાં ભેગા રહેજો. હું કેવું તારું?
હા હો.
બાકી વીરપુર વીરપુર છે ભાઈ.
સરપ્રાઈઝ તો મને નથી ખબર એટલે.
<laughs> અને આ ખબર નહીં કોણે બનાવ્યા છે, પણ એક નંબર બટેકા પૌવા છે ભાઈ.
બહુ મસ્ત બન્યા, બહુ મસ્ત છે.
મજા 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 આવી ગઈ ભાઈ.
બધા કહે છે એના વખણાય છે.
એવું? હાલો ભાઈ, આપણે સરસ મજાનું પેટ પૂજા કરી લઈને પછી જઈ બાપાના દર્શન કરવા. હમણાં તમને સરસ મજાના બટેકા પૌવાની વાત કરી હતી ને, એ હમણાં બનાવ્યા હતા.
વાહ વાહ, બહુ સરસ બનાવ્યા હતા હો, પણ બહુ મસ્ત.
ખરેખર મજા આવી ગયો. હા, કેમ છે દાદા? જય જલારામ.
જય જલારામ.
તો મેં વાત કરીને અત્યારે આપણે હાર્મની હોટલમાં છીએ અને હવે જઈએ આપણે બાપાના દર્શન કરવા. દર્શન કરીને પાછા આવી. બધી છે ને વસ્તુ આ એ બધી અહીંયા બને છે, એટલે હમણાં તમને એ હોતે બતાવું, પણ પહેલાં દરેક દર્શન કરી આવીને પછી બધી વાત. જો ભાઈ બેસી ગયા છીએ રિક્ષામાં ને જઈએ છીએ જલારામ બાપાના દર્શન કરવા.
વાહ,
ગાડીમાં શું છે, થોડુંક ફરીને જવું પડે અને રિક્ષામાં આસાની રહી. તો અહીંયાથી મને રિક્ષા કરી આપી. અમારા ભાઈ છે રિક્ષામાં, અમારા અમર અકબરમાં.
નિહાળી લીધા,
હે
નિહાળી લીધા.
હાલો તો જય જલારામ બાપા.
જય જલારામ.
બાપાનું મંદિર છે, બાપાના સરસ મજાના દર્શન થઈ ગયા. આ એનું બજાર છે આખી, ઘણી બધી વસ્તુ તમને મળી રહે, અલગ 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 મીઠાઈઓ છે, ફૂલ છે, ઘણું બધું. અહીંયા બધી બાંધણીઓ ને વસ્તુઓ ને કટલા ને બધું કહેવાય કે બજાર આમ જો ફૂલે ફૂલ
ફૂલ છે.
ભરેલી છે. ઘડીક વારમાં દર્શન થઈ ગયા. આજે બહુ ટ્રાફિક નહોતી એટલે જલ્દી કામ થઈ ગયું.
આજે ટ્રાફિક નથી એટલે સરસ દર્શન થઈ ગયા.
અને અત્યારે આપણે જે હોટલમાં રોકાણ હતા, હાર્મની હોટલ, એના જ અંડરગ્રાઉન્ડની અંદર આ નવરંગ હેન્ડીક્રાફ્ટ છે અને આ બંનેના ઓનર છે.
હા,
શું નામ સર તમારું?
હર્ષુખભાઈ.
હર્ષદભાઈ, આ તમે શું બનાવો અત્યારે?
અત્યારે ઓક્સિડાઇઝ કરું છું.
અચ્છા, કઈ રીતના કરો જરાક બતાવો ને.
ઓક્સિડાઇઝ, હા. આ કેરોસીન છે, એનાથી સાફ કરે છે.
હા, અચ્છા, કેરોસીનથી સાફ કરવાનું.
હા હા.
આ શું છે મતલબમાં?
એ એલ્યુમિનિયમ ફોઇલ.
અચ્છા, એલ્યુમિનિયમ ફોઇલ છે અને કેરોસીનથી સાફ કરો એટલે એ ઓક્સિડાઇઝ થઈ જાય.
હા, પહેલાં બ્લેક કલર મારવો પડે, પછી એને થોડીક વાર સુકાવા
અચ્છા, હા હા.
આજે જો અહીંયા માર્યા ગુરુ બ્લેક કલર.
દેવું પડે.
અચ્છા, આ બ્લેક કલર મારેલો છે. આ આવી રીતના બ્લેક કલર મારી સુકાવી અને પછી એને કેરોસીનથી સાફ કરી નાખો એટલે આવું આખું ઓક્સિડાઇઝ થઈ જાય.
હા હા. હમ.
જો ભાઈ તમને આ ડિઝાઇનવાળા બેડલા
સરસ છે પણ જો.
આપણે અહીંયાથી જ લેવા આવવું પડે કે પછી કંઈ ઓનલાઈન આપણી ઓર્ડર ચાલે?
ફોન ઉપર તમે મગાવી શકો.
હે,
ઓનલાઈન છે, ઓનલાઈન છે
એટલે ઓનલાઈન મંગાવી શકીએ ને?
ઓનલાઈન મળે, પણ ઓનલાઈનમાં પછી અમુક
ને આપણી વેબસાઇટ છે આખી.
તમારો ફોન નંબર આપો તમારો.
નવી બનતી હોય ને.
98795
81703.
81703 આ ફોન નંબર છે. એટલે આ ફોન ઉપર તમે ઓર્ડર આપી અને આ બધી વસ્તુ મંગાવી શકો છો. જો આ ટાઈપના વુડનના પર્સ તમારે હોય, આ ટાઈપના ડબ્બા છે, આ ટાઈપનું ગાડા હોય,
જો રહ્યા.
ઘર વખરી
આ તમે જેટલી આઈટમ અહીંયા જોઈ રહ્યા છો ને આ બધી જ આઈટમ તમને અહીંયા મળી જવાની છે. અહીંયા બધા બધા કેટલી જો ભાઈ સરસ મજાની.
ચા.
ભગવાનને ઝાલર
અને લાકડાના કપ રકાબી છે ભાઈ,
સેટ.
આમાં બીજાનું
મસ્ત સેટ છે.
લાકડાના કપ રકાબી જો એકદમ લાઇટ વેટ છે.
લાકડાને હા, કેટલા લાઇટ વેટ છે, મસ્ત છે.
કોપરની બોટલ છે, એની ઉપર આખું સાગનું લાકડું કવર કરેલું.
આજે તમે કહો છો ને યાદ બોટલ છે જોરે.
અચ્છા ઓકે, હા હા જોયો છે,
કોપરની આપણે કહીએ ને એ જ જો આ.
ખોલ દો.
આ લગ્ન પત્રિકા વાળું કાઢેલું.
જો આ કોપરનું છે અને ઉપરથી આખું આ વુડનનું ફિનિશિંગ કર્યું છે.
હા,
અને આ કોઈને લગ્ન પત્રિકામાં આ ટાઈપનું ગાડું બનાવવું હોય તો
તો આમાં કેટલું બાર વાહ,
આ
અહીંયા પત્રિકા છે અને અહીંયા આખું ગાડું છે
અરે વાહ,
આખું નીકળે,
આખું નીકળી જાય જો.
આખી લગ્ન
અરે વાહ, જો આ જેને આવવું હોય જોજો બધા.
અને આ આખી લગ્ન પત્રિકા અને આ ગાડું. આઈટમ તો ભાઈ એકથી એક અહીંયા છે, તમારે જે જતી હોય સ્ક્રીન પર નંબર આપેલા જ છે તમે.
પર્સ બહુ સરસ છે,
આની સિવાય બીજી જો ઘણી બધી વસ્તુ છે.
ઓર્ડર કરી શકો છો.
જો
પર્સ સરસ છે.
આવી રીતની વોચેસ જોઈતી હોય
કવર બનાવી છે અત્યારે ખલાસ.
આવા રીતના જો.
મની કવર.
અચ્છા હા હા,
અરે વાહ,
ઘણી બધી સરસ સરસ આઈટમ છે.
બહુ મસ્ત છે બધી આઈટમ. પાછું ગોડાઉન જ છે આ.
એ રીતના બુડલા અને બધું વસ્તુ અહીંયા ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ થાય છે, એટલે તમને રેટ પણ બહુ સારા મળી જવાના છે.
આ આખી બુક બનાવી છે.
જો આવી બુક છે, તમારે કોઈને એમ્પ્લોઈઝને દેવી હોય ને એની માટે, કોર્પોરેટ ગિફ્ટિંગ માટે. આખી આ વુડન છે,
સવારે ઘરમાં આપણે રેગ્યુલર
આ કોપરની ઉપર આખું આ વર્ક કરેલું છે. આખી કોપર ટેન્ક છે અને
ઉપરના પાણીમાં પીવે ને
એની ઉપર બહારથી વુડન ચડાવેલું,
બહારથી આખું વુડન છે અને અંદર છે કોપર. એટલે કોપરના ફાયદા ને વુડનનો તમને જે આ શું કહેવાય ડેકોરેશન તમને મળી જાય ને સરસ મજાનું એ લુક.
એ અલગ. હા,
ઠંડુ પાણી રહે નેચરલ.
ઠંડુ રહે સર. અત્યારે ઉનાળા માટે તો બહુ જ સારું.
કંઈક નવીન વસ્તુ લાવ્યા છે ઘડિયાળ, મારા ખ્યાલથી વોચ છે આમાં.
હા, ઘડિયાળ.
આજ આખી
ઇન્ડિયા ફિન્ડિયાનું આવે ને. વાવ,
વોચ, વોલ સોરી ઘડિયાળ, વોલ ક્લોક.
છે જો.
સ્ટીલના ટેબલિયા નાના નાના બેઠક.
જો આ બેઠક લાગે સારું.
આ એ પાછા જો ડિઝાઇન વાળા છો.
હા હો, એકદમ ડિઝાઇન.
જો આ બીજી છે
ઘરે બી ચાલે, બહાર બી ચાલે, પછી શોપમાં જો.
અને આ ટાઈપના પણ ઢેબલા છે જે મૂક્યા છે, જે મૂક્યા તમને આખા બેંગલ બોક્સ છે,
સીસમના લાકડા
ઓલું પડશે.
આખું સીસમના લાકડાથી બનેલું છે અને એકદમ કર્વિંગ કરેલું છે બધું આ ડિઝાઇન.
જ્વેલરી રાખવા માટે
બંધ કરતો ડિઝાઇન છે
મસ્ત છે,
છે ને.
બહુ સરસ છે.
જો ભાઈ આ છે હોટલ હાર્મની અને એની નીચે જેનું ગોડાઉન છે, એની બાજુમાં અહીંયા સરસ મજાની જો આ નવરંગપુર પોઈન્ટ. અહીંયા રાતે સોડા પીધી હતી, મજા આવી ગઈ હતી. અને અત્યારે હોતે અને ઘણા ટાઈમ પછી આજે પેલી કઈ નામ ભૂલી ગયો, સિંકોલા, સિંકોલા આજે પીવાની છે ભાઈ.
હા, સિંગ
સિંકોલા આવી ગઈ છે ભાઈ.
આવી નાની હશે મારે લીંબુ સોડા પીવી.
હવે અમે ગોંડલમાં એક સરસ મજાની જગ્યાએ આવ્યા છીએ. કઈ જગ્યાએ આવ્યા તમને પછી બતાવું. પહેલા જો આ ફ્રીજ છે ને, ફ્રીજમાં અમારા વિડીયો હાલે છે અહીંયા,
અમારા વિડીયો ફ્રીજમાં ચાલે. જો એક કામ કરો ને, પાણીનો ગ્લાસ ભર દો ને.
એવું છે. તો અમે અત્યારે ગોંડલના કિંગ મ્યુઝિકમાં છીએ. અમારે અહીંયા કાનાભાઈ છે અને એ અમને એક સ્પેશિયલ આઈટમ પાઈ છે.
અને તેના ભાઈ રૂક્ષિતભાઈ.
રૂક્ષિતભાઈ, રૂક્ષિતભાઈ આ કઈ આઈટમ જરા કયો તો?
ભૂકો સોડા ગોંડલની પ્રખ્યાત સોડા છે અમારે.
ભૂકો સોડા એટલે આ શું છે? હું આ
આમાં સિંગને ક્રશ કરેલી ને એમાં ખમણ નાખીને આપે ને એમાં સોસિયો સોડા આવે.
હા તમારો ગોંડલનું ફેવરેટ છે આ
આ ગોંડલની ફેમસ સોડા.
ભાઈ. જેણે જેણે આ સોડા પીધી હશે ગોંડલમાં એને ખબર હશે. હું તો મારી લાઈફમાં પહેલી વાર પીવું છું. બરાબર. દેખાવમાં તો આમ લાગે કે કાંઈક આમ કાંઈક નવીન, હાવ નવીન આઈટમ પીતા ને એવું લાગે છે. હમણાં તમને ટેસ્ટ કરીને બતાવું કેવું છે આ ભૂકો સોડા. ભાઈ આ સોડા છે ને ભાઈ એક નંબર છે ભાઈ, ભૂકો સોડા. આમાં ખમણેલી સિંગ છે, પછી પેલું છે ને ટોપરું, ખમણ,
ખમણ, ટોપરું. આ ટોપરું.
ટોપરું, હા એટલે ટોપરાનું પેલું છીણું, અને બાકી આ ડ્રિંક છે. આવી સરસ મજાની સોડા પીવી ને ભાઈ તો કિંગ મ્યુઝિકમાં આવજો, અને નીચે એડ્રેસ આપેલું છે.
ઓળખો જ ને
બાકી અહીંયા છે ને આમ જુઓ,
આપણે થાય.
બધી બ્રાન્ડેડ વસ્તુ એકદમ રિઝનેબલ રેટમાં મળી જાય છે. કોઈ પણ આઈટમ, કિચનવેર હોય, ટીવી હોય, ફ્રીજ હોય, એસી હોય, તમે ખાલી નામ આમ વિચારો ને મગજમાં, એ વસ્તુ અહીંયા હશે. હા, ઓરિજિનલ સંજય કપૂરના ડિનર સેટ. આ અમે અત્યારે શોપિંગ કર્યું એ, હું ટીવી, ફ્રીજ ને જવા વોકર બધું છે. હું અને આ તમને ફ્રીમાં પાયો પાછા.
તમને.